ઝાલોદ તાલુકાના મુનખોસલા ગામે મારામારી થતા 8 ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. આ તારીખ 18/12/2025 ગુરુવારના રોજ સવારે 11:30 ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ. ગત તારીખ 29/7/2025ના રોજ મુનખોસલા મુકામે મારામારી થઈ હતી, જે ફરિયાદના આધારે કહી શકાય કે જે આરોપી એક ના હોય ફરિયાદીના ઘર આંગણામાં પોતાના નાના છોકરાને શૌચક્રિયા કરાવતી હોય અને ફરિયાદીની પત્ની જેઓ આરોપી એક ના હોય અને કહેલ કે તમારા ઘરે બાથરૂમ છે તો તમે છોકરાને અહીં કેમ શૌચક્રિયા કરાવો છો, અમારા આંગણામાં કેમ શૌચક્રિયા કરાવો છો, તેમ કહેતા આરોપી એક નાઓ સાહેબ સાથે અશ્લીલ ભાષામાં વાત કરી અને ફરિયાદીએ ગાળો બોલવાની ના પાડતા જે ઝઘડો તકરાર કરવાનું ના કહેતા અન્ય આરોપીઓ પણ દોડી આવી અને અપશબ્દો બોલી રાખ્યા હતા અને આરોપી ત્રણ નાઓએ હાથમાંનો પથ્થર રાખી અને ફરિયાદીને શરીરે બાજુની પાંસળીના ભાગે માર કરતા ઈજા પહોંચી હતી. તેમજ અન્ય આરોપી પણ દોડી આવ્યા હતા અને સાહેદને તથા ફરિયાદીને અશ્લીલ ગાળો બોલી અને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ગરદાપટોનો માર મારી જાન એકબીજાની મદદગારી કરી હતી. બનાવ સંદર્ભે પોલીસને જાણ કરાતા પોલીસે 8 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.